કંગના રણૌત પર વિવાદિત ટિપ્પણીને લઈ ગરમાઈ રાજનીતિ. કંગનાએ કહ્યું, મારા પર કરાયેલ ટિપ્પણી સમગ્ર મંડી ક્ષેત્રની જનતાનું છે અપમાન. રાષ્ટ્રીય મહિલા પંચ અને હિમાચલ ભાજપે ચૂંટણી પંચને પત્ર લખી સુપ્રિયા શ્રીનેત પર કાર્યવાહીની કરી માંગ. પંજાબમાં ગઠબંધન વિના જ લોકસભા ચૂંટણી લડશે ભાજપ. પંજાબ ભાજપ અધ્યક્ષ સુનિલ જાખડે કહ્યું, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલ વિકાસ કાર્યો છે જગજાહેર. તો મહાઆઘાડી ગઠબંધનમાં ઉદ્ધવ ઠાકરેની શિવસેના સહિત અન્ય પક્ષોમાં ટિકિટ ફાળવણી મામલે ખેંચતાણ. કસ્ટડીમાંથી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનો વધુ એક આદેશ. કસ્ટડીમાંથી અપાયેલા આદેશને અસંવૈધાનિક ગણાવી દિલ્હીના ઉપરાજ્યપાલને ભાજપે કરી ફરિયાદ. કેજરીવાલની ધરપકડ મામલે દિલ્હીમાં આમને સામને છે ભાજપ અને આમ આદમી પાર્ટી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેલ્જિયમના પ્રધાનમંત્રી એલેક્ઝાન્ડર ડી ક્રૂ સાથે કરી ટેલિફોનિક વાતચીત. વ્યાપાર, રોકાણ સહિત પરસ્પર સંબંધને મજબૂત કરવા કરી ચર્ચા. યુક્રેન રશિયા યુદ્ધ સમાપ્ત કરવા બંને નેતાઓએ દર્શાવી સહમતિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બશીરહાટની ઉમેદવાર અને સંદેશખાલી કાંડ પીડિતા રેખા પાત્રા સાથે ટેલિફોનિક વાત કરી ચૂંટણી તૈયારીની કરી સમીક્ષા. તો ભાજપે જાહેર કરી છઠ્ઠી યાદી. રાજસ્થાનની બે બેઠક અને મણિપુરની એક બેઠક માટે ઉમેદવાર જાહેર. રાજ્યમાં ભાજપે પેટાચૂંટણીના ઉમેદવાર કર્યા જાહેર. માણાવદરથી અરવિંદ લાડાણી, પોરબંદરથી અર્જુન મોઢવાડિયા મેદાને, તો ખંભાતથી ચિરાગ પટેલ અને વિજાપુરથી સીજે ચાવડા તેમજ વાઘોડિયાથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા જાહેર થયા ઉમેદવાર. રાજ્યના તાપમાનમાં થશે બે ડીગ્રી જેટલો વધારો. મહત્તમ ચાલીસ ડિગ્રી તાપમાન સાથે મહાનગર અમદાવાદ સૌથી ગરમ, તો અમરેલી, ભુજ અને ડાંગમાં નોંધાયું ઓગણચાલીસ ડિગ્રી તાપમાન. ગરમીમાં કામ વગર બહાર ન નીકળવા ડોક્ટરની સલાહ. આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સે ટોસ જીતી પસંદ કરી બોલિંગ. ચેન્નાઈની ટીમના અગિયાર ઓવરના અંતે બે વિકેટે એકસો એકવીસ રન. તો ગઈકાલની મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ પંજાબને ચાર વિકેટે આપી હતી માત. ભારતના ઓસ્ટ્રેલિયા પ્રવાસની જાહેરાત. પાંચ ટેસ્ટ મેચની પ્રથમ મેચની બાવીસમી નવેમ્બરે રમાશે. એડિલેડમાં રમાશે ડે એન્ડ નાઇટ ટેસ્ટ. બત્રીસ વર્ષ બાદ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પાંચ મેચની ટેસ્ટ શ્રેણી રમાશે.